ઉત્તરપ્રદેશના બાગપત જિલ્લાની પંદર સરકારી શાળાઓને વિદ્યાંજલિ યોજના હેઠળ પંચોતેર ગણક યંત્રોની ભેટ, કેન્દ્રીય મંત્રી જયંત ચૌધરીએ લીલી ઝંડી આપી. કેન્દ્રીય શિક્ષણ રાજ્યમંત્રી તેમજ કૌશલ્ય વિકાસ મંત્રી જયંત ચૌધરીએ ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લા માટે એક મહત્વપૂર્ણ શૈક્ષણિક અભિયાનનો પ્રારંભ કર્યો છે. તેમણે સરકારની મહત્વાકાંક્ષી વિદ્યાંજલિ યોજનાના ભાગરૂપે જિલ્લાની પંદર સરકારી શાળાઓ માટે પંચોતેર ગણક યંત્રો રવાના કર્યા હતા. નવી દિલ્હી ખાતે આયોજિત એક કાર્યક્રમ દરમિયાન આ ગણક યંત્રોને લીલી ઝંડી આપી બાગપત મોકલવામાં આવ્યા હતા. આ પહેલનો મુખ્ય હેતુ ગ્રામીણ વિસ્તારોની શાળામાં આંકડાકીય શિક્ષણના માળખામાં સુધારો લાવવાનો અને વિદ્યાર્થીઓને આધુનિક તકનીકી સુવિધાઓથી સજ્જ કરવાનો છે. વિદ્યાંજલિ યોજનાના વિદ્યાંજલિ યોજનાના કોર્પોરેટ સામાજિક જવાબદારી વિભાગ હેઠળ રાષ્ટ્રીય સૂચના વિજ્ઞાન કેન્દ્ર સેવા નિગમ દ્વારા પુનઃ ઉપયોગ માટે તૈયાર કરાયેલા આ ગણક યંત્રો બાગપત, બૌડોત, પિલાના અને ખેકરા સહિતના વિવિધ તાલુકાઓની શાળામાં સ્થાપિત કરવામાં આવશે. આ પ્રસંગે જયંત ચૌધરીએ જણાવ્યું કે સરકારની નવી શિક્ષણ નીતિને અનુરૂપ શિક્ષણ પદ્ધતિમાં સુધારો લાવવા અને બાળકોને ગણકયંત્રના શિક્ષણ સાથે જોડવા માટે એક પ્રશંસનીય પગલું છે. તેમણે દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો કે સરકારી શાળાઓમાં આવી આધુનિક સુવિધાઓ વધારવાથી ખેડૂતોની આવનારી પેઢીને શૈક્ષણિક રીતે સશક્ત બનાવવામાં મદદ મળશે અને તેનાથી સરકારી શિક્ષણ પ્રત્યે લોકોનો વિશ્વાસ પણ મજબૂત બનશે.
हम लोगों को ये नहीं सोचना चाहिए कि शिक्षा व्यवस्था में सुधार सिर्फ सरकार की जिम्मेदारी है। जब तक जो परिवार के लोग हैं जो अच्छी शिक्षा चाहते हैं, एक समान शिक्षा अगर अमीर के और मध्यम वर्ग के बच्चों को शहरों में मिल सकती है तो ग्रामीण क्षेत्रों में भी वही मिलनी चाहिए। इस व्यवस्था के निर्माण में सबको आगे आना चाहिए और इसी प्रयास में जन भागीदारी के मिशन को आगे बढ़ाने के लिए विद्यांजलि पोर्टल का निर्माण हुआ। काफ़ी इसमें प्रगति हुई है। पिछले दो हज़ार इक्कीस से अब तक अगर देखा जाए तो इसमें लाखों लोग पंजीकृत हुए, साढ़े आठ लाख स्कूलों को इसका लाभ मिला है, एक करोड़ अस्सी लाख बच्चों को, जो स्कूली बच्चे हैं, जो सरका, सरकारी सिस्टम, एजुकेशन सिस्टम में पढ़ रहे हैं, उनको सीधा लाभ मिल पाया है।